નમસ્કાર પ્રિય ઉમેદવાર મિત્રો, સ્વાગત છે આપનું હસમુખ પટેલ સાહેબની જાદુઈ દુનિયામાં. તો હસમુખ પટેલ સાહેબ જે ટ્વીટ કરે છે એ જાદુ જેવા ટ્વીટ છે, બરાબર, કે જેમાં કેટલાય તર્ક અને વિતર્ક ઉત્પન્ન થાય છે, જેના લીધે આપણી કેટલી મૂંઝવણો છે એ મતલબ વધતી જાય છે, બરાબર. સાહેબ શું કહે છે એના વિશે વાત કરીએ કે પ્રિય ઉમેદવાર મિત્રો, બરાબર, આ પ્રિય ઉમેદવાર મિત્રોએ છે ને પથારી ફેરવી નાખી છે. ચાર ચાર એક તો ચાર ચાર વાર તો ફાઇનલ આન્સર કી આપી, બરાબર, તો હજી ઠેકાણા તો છે જ નહીં. કેટલા એવું કહે છે કે હજી મારા ઓલા ઓથેન્ટિક પ્રૂફવાળા હતા એમાંય તે હજી મને માર્ક્સ તો મળ્યા જ નથી, બરાબર. અને કેટલાય છે ક્વેશ્ચન રદ થયા અને શું છે ગોટાળા કાંઈ સમજાતું જ નથી એમ. પછી સાહેબ એવું લખે છે કે ફોરેસ્ટ ગાર્ડની 823 જગ્યા ભરતી માટે વન વિભાગના માંગણી મુજબ, એટલે કે સાહેબ એવું કહે છે કે 8 ગણાની માંગણી છે એ વન વિભાગે કરેલી છે અને આવું મને લાગતું નથી. માટે વન વિભાગના માંગણી મુજબ શારીરિક ક્ષમતા કસોટી માટે લાયક ઠરેલ 8 ગણા ઉમેદવારોની યાદી આજે પ્રસિદ્ધ કરવામાં આવી છે, એટલે કે 30 તારીખે પ્રસિદ્ધ કરી દેવામાં આવી છે એવું સાહેબ કહે છે. ત્યાર પછી છે ને એ જુગાડ ચાલુ થાય છે, બરાબર. આ જુગાડ છે એ બહુ મોટો ચાલવાનો છે. પછી એવું કહે છે કે આ યાદીને 25 ગણા કરવા માટેની બાબત સરકારમાં વિચારણા હેઠળ છે. એટલે સરકારમાં કોની સાથે વાત કરવાના છે એ હજી સારું કંઈ નક્કી જ નથી, અથવા તો કોની સાથે કરીએ છીએ એ આપને કંઈ ખબર નથી, કારણ કે 2 દિવસ ત્યાર પછીના 2 દિવસ પછી જ તે મુળુભાઈ બેરાએ છે એ મતલબ ઇન્ટરવ્યૂ દરમિયાન છે એ એવું બોલેલા કે મને તો આના વિશે કોઈ હજી માહિતી જ નહોતી, બરાબર, મને હજી કાલે જ તે હજી શું કે ખબર પડી છે કે આવો હોબાળો થયો છે. એટલે સાહેબ તમે કોની સાથે વાત કરી હતી એ થોડું ક્લિયર કરી દો તો અમને થોડીક મજા આવે એમ. ચલો હાલો, એ બાબત તો 25% લેવાના છે એ તો હાલો આપણે જવા દઈએ. ત્યાર પછી એકાદ અઠવાડિયામાં 25 ગણા ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે, એ પાછી માર્ક્સ વગરની, બરાબર, એમાં માર્ક્સ તમને આપવામાં આવશે નહીં. ઓકે, ત્યાર પછી સાહેબ છે ને મતલબ આ લિસ્ટ જાહેર થઈ ગયું ને ત્યાર પછી હોબાળો થવા માંડ્યો ને પછી સ્ટુડન્ટો છે એ નારાજ થવા માંડ્યા. ત્યાર પછી સાહેબને એવું લાગ્યું કે હજી આપણે કંઈક શું કે આમાં મતલબ આગ ઓલવવાની કંઈક ટ્રાય કરીએ તો બધા છોકરાઓ છે એ શાંત થઈ જાય. પછી આપણા જે જાદુઈ સાહેબ છે એ ફરીથી પાછું એમ કહે છે, પ્રિય ઉમેદવાર મિત્રો, બરોબર, પ્રિય ઉમેદવાર મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાના ઉમેદવારો માટે માર્ક્સ અને નોર્મલાઇઝેશન જોઈ શકે તેવી લિંક. એ સાહેબ અમારે લિંક નથી જોતી, અમારે પીડીએફ જોઈએ છે, બરાબર. લિંકમાં તો તમે તમારા પોતપોતાના જોઈએ, અમારે બીજા નહીં જોવા છે, એ અમારો હક છે, બરાબર. કોઈકને સમજો કે તમે ગપલું ન કર્યું પણ તમારે યારે કોઈક સ્ટાફ હોય આ તે XYZ એ ગપલું કરીને કોઈકને એડ કરી દે, બરાબર, તો એમને કેમ ખબર પડે? એ અમને ખબર પડવી જોઈએ. ઓકે, તો એવી લિંક 6 ઓગસ્ટ સાંજે 5 વાગ્યાથી શરૂ કરી દેવામાં આવશે, બરાબર. આવી લિંક નથી જોતી અમારે સાહેબ, પીડીએફ જોઈએ છે, બરાબર. અમારા પર્સનલ માર્ક્સ તો તમે મને ગમે એમ કરીને આપવાના હતા અને તમે ન આપો તો અમે હાઈકોર્ટમાં પણ જવાના હતા, બરાબર. તમારા માર્ક્સ આપવા જ પડે, કારણ કે મેં એક્ઝામ દીધેલી, તમે નહોતી આવી. ડન.
ચલો, એ 5 વાગે ખુલશે. ત્યાર પછી એવું કીધું 823 ઉમેદવારોની પસંદગી કરવા 8 ગણાની પીએફટી એટલે કે દોડવા માટેની, બરાબર, બાદ તરતો તરત 40 ગણા સુધીની પીએફટી કરી શકાય, બરાબર. અહીં છે ને પાછું એને શું કે કરી શકાય, બરાબર, એટલે કે કહેવાય સંભાવના મૂકી દીધી, કરી શકાય. એટલે સાહેબ તમે કયા પ્રકારે ભરતી કરવા માંગો છો એ જ સમજાતું નથી એમ. એટલે માણસ પહેલાં વધારે બોલાવે કે ઓછા બોલાવે? હે, 6000માંથી 800થી ક્યારેક સિલેક્ટ ન થાય, એટલે આપણે શું કરવું પડે કે 20,000ને બોલાવો ત્યારે એમાંથી શું કહેવું કે 50% કે 70% સીટો ભરાય, અને ત્યાર પછી જે તે જિલ્લાઓમાં ખાલી જગ્યા રહે એમાં તમે ઓછા બોલાવો તો હાલે. આ તો પહેલાં તમે ઓછા બોલાવો અને ત્યાર પછી વધારે બોલાવો, આમાં તમારો તર્ક શું છે એ સમજાતું નથી. મને તો સારું સમજાતું નથી કે સાહેબ તમારું છટકી ગયું છે કે અમારું બધાનું છટકી ગયું છે, બરાબર. ઓકે, ત્યાર પછી એ બોલા 25 ગણા તો પાછા હું કે ભૂલી ગયા, હવે એ 25 ગણાનું શું કરવાનું છે ને એ તો સમજાતું નથી. પાછું ફટાફટ હું કહે કે બીજા દિવસે 40 ગણો આવી ગયું, આ ઉપરથી તમને 40%નું કહી દીધું, એટલે આવું સમજાતું જ નથી. હું કહેવા માંગો સાહેબ તમે આમનું તમે ગાંડા કરી દેવા એમ, આમનું છે ને તમે પથારી ફેરવી નાખ્યા. પાછું એમ કે વિલંબ થયો છે, એટલે તમે 4-4 મહિના તમે શું કે રિઝલ્ટ બનાવવામાં લીધા, એટલે આ કોમ્પ્યુટર બેઝ ઉપર એક્ઝામ લીધી છે, એને જસ્ટ ફોર્મ્યુલા ફેરવવાના હોય અને ચોખ્ખે ચોખ્ખું ન થયું હોય ભેગું તો કહી દો ભાઈ અમારા કીધે રિઝલ્ટ બન્યું નથી, અમારા કીધે હચવાણું નથી, બરાબર. તો એકવાર આપણે ફિઝિકલમાં એક્ઝામ લઈ નાખીએ એમ, પણ એ તમે એવું પાછું એક્સેપ્ટ નથી કરતા. ઓકે, વિલંબ થયો છે પણ ધૈર્ય અને સંયમ રાખવા વિનંતી. હવે હોબાળો થઈ ગયો ત્યાર પછી તમે બધું ઠારો છો કે ભાઈ સંયમ રાખવા નમ્ર વિનંતી. હવે કેટલાયની લાઈફ હારે તમે છેડા કરી નાખ્યા છે, બરાબર. તમે વિચાર કરો, તમે ત્યારે 8 ગણા બોલાવો, બરાબર, એ વસ્તુ તો અલગ છે કે તમે 10 ગણા બોલાવો, 50 ગણા બોલાવો, 100 ગણા બોલાવો, એ વસ્તુ જ આખી અલગ છે. પણ તમે માર્ક્સ તો દેખાડો, બરાબર, અને નહીં દેખાડો તો અમે પછી હાઈકોર્ટમાં જવાના છે, પાકું છે, શ્યોર છે, ડન. ઓકે, આ ટ્વીટ પૂરું થાય ત્યાર પછી એક ગઈકાલે જ એક નાનું એવું ટ્વીટ આવ્યું હતું, આ હું તમને ટ્વીટ દેખાડું છું. forest guard પરીક્ષાના ઉમેદવારો તારીખ 6ના રોજ નોર્મલાઇઝ્ડ માર્ક્સ જોઈ શકશે. એટલે તમે કેવા શું માંગો છો એ જ ખબર નથી પડતી એમ. પહેલાં તમે એમ કીધું હતું કે તમારા ફાઇનલ માર્ક્સ અને તમારા નોર્મલાઇઝ માર્ક્સ તમે જોવા મળશે. હવે તમે પાછા હું કે એક દિવસમાં ફરી જાઓ છો કે ભાઈ તમારા હવે નોર્મલાઇઝ માર્ક્સ દેખાશે, તો મારા રો માર્ક્સ ક્યાં? અરે તમારી આન્સર કી પ્રમાણે મારે કેટલા માર્ક્સ થતા, એ પહેલાં કેટલા માર્ક્સ થતા, મારે કેટલો વધારો થયો, કેટલો ઘટાડો થયો, એ તો મને ખબર હોવી જોઈએ ને. હવે તમે ડાયરેક્ટ નોર્મલાઇઝ કરી અને ડાયરેક્ટ માર્ક્સ આપી દો, મને શું ખબર પડે મારે કેટલા માર્ક્સ હતા? અને મેં ગણતરી કરી હતી એ મારા પ્રમાણે કરી હતી, બરાબર. તમે કયા પ્રકારે ગણતરી કરો છો, જે ઓલા કેન્સલ થયા છે ને ખોટા થયા છે ને, એ તમારા પ્રમાણે થાય, એ મારા પ્રમાણે ન થાય, બરાબર. એ કંઈ હરખી ન હોય. એટલે પહેલાં રો માર્ક્સ એમાં દેખાડો અને ત્યાર પછી નોર્મલાઇઝડ માર્ક્સ દેખાડો, બરાબર. ઓકે, આજે આ 3 તારીખ છે, હવે જોઈએ છે આજ સુધીમાં હું નવું કંઈક આવે છે, કંઈક તો હું કે ગતકડું સાહેબ આપવાના છે, દિવસે દિવસે સાહેબ ફરે છે એમ. એટલે સાહેબ બ્લડ પ્રેશરનો શું કહે કે પ્રોબ્લેમ હોય તો સાહેબ આરામ કરો ને દોસ્ત, બીજા કોઈકને આપો. તમે ઓલી ખોખોની રમતનું નામ સાંભળ્યું છે?
ખોખોનો મતલબ શું થાય ખબર છે? કે હવે મારામાં ત્રેવડ નથી, બરાબર, તું પકડ એમ. ખોનો મતલબ એવો થાય કે હવે મારામાં એનર્જી નથી, બરાબર, તમે આ જે તે વ્યક્તિને પકડો એમ, બરાબર, તો જીત થાય. હવે તમે કોઈને આપવાય તૈયાર નથી, બરાબર, અને તે તમે જે કામ કરો છો એ પ્રોપર નથી એમ. અમારે કરવું શું એ સમજાતું નથી. આમનું મેલા અમે શું કહેવાય કે હાવ પાયમાલ થઈ જાવ, ગાંડા થઈ જવું, બરાબર. ઓકે, ચલો, કોઈ વાંધો નહીં, આવનારા દિવસોમાં આપણે જોઈએ છે. બાકી નતર આપણે આપણા હક માટે તો લડવું જોઈએ. આપણે આપણા હક માટે નહીં લડીએ તો કોઈ નથી આવવાનું, બરાબર. એની જ્યારે ચૂંટણી આવશે ત્યારે તે લોકો આવવાના છે, એટલે પોતાના હક માટે છે પોતે જ લડવું પડશે, બાકી એનો કોઈ ઉપાય જ નથી. ઓકે, ચલો મળીએ છીએ. જય હિન્દ, જય ભારત.